તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. હું નાઈ ધોઈને રેડી છે ને ત્યાં તો અહીંયા ઘઉં સાફ થઈ ગયા. સાફ થઈ ગયા એટલે કઈ કીડીની ખાઈ નથી ગયું, પણ સાફ થઈ ગયા, સાફ સફાઈ થઈ ગઈ એમ. કેટલું કચરો કાઢ્યું?
આટલું જ નીકળે.
હે બસ
આઈના ગામમાં ન નીકળ્યા પછી.
ગામમાં નીકળે બધું. તો બંને જણા મથીને બધા કરી નાખ્યા સાફ અને બાકીના ઘઉં આમાં ભરાઈ ગયા છે. જો અમારે આ બધું આમાં સ્ટોરેજ થઈ જાય આ પેટીમાં, અને આમાં બાજરો, આમાં ઘઉં, બે વસ્તુ સ્ટોરેજ કરી લીધી છે. અને મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
હું કહું, આ એક બાસકી કેમ વધારી?
નથી આમી પેટીમાં બરોબર વધારી છે, એકાદ બે કટા રી બહાર.
ઓકે, સપના કરે છે ઘઉં સાફ. હું કહું સપના, હજી જે લેવાની છે બે, એક બાસકી કા બે બાસકી સ્પેશિયલ ઘઉં જે ભાખરીના, એ ક્યાં મૂકશું?
ભાખરીના સાસ્યા.
બા.
ક્યાં? ભારત તે મમ્મી ભારત પેડા રે.
હા,
ઓકે, આ વર્ષે અમે નવી ટ્રાય કરવાના છે, સ્પેશિયલ છાસિયા ઘઉં ભાખરી માટે લેવાના છે.
આ શરબતી છે ને ઓલા છાશ છે.
ઓકે, શરબતી છે આ છે. હા હા, અહીંયા લખ્યું જો બેસ્ટ શરબતી ટુકડા. વાહ સપના, વાહ. સપના ઘઉંના નામ આવડવા માંડ્યા. તો ઓલ ઓવર બધું રેડી થઈ ગયું છે, ઘઉં થઈ ગયા છે સાફ સફાઈ. કદાચ લગભગ 2 કા 2-2.5 કલાકમાં બધા ઘઉં કરી નાખ્યા. એટલા ચોખા અહીંયા ચોખા છે ને કંપનીના ઘઉં આવે ને બહુ ચોખા ને કમ્પ્લીટ એક હરખા દાણા આવે. અત્યાર સુધી ગામથી આવતા તો ગામમાં નાના મોટા દાણા થઈ શકે ને કચરો એટલો આવે, ઓલા માટીના ઓલા આવે કે છે આમાં એકે એવું એકે એવું એવું એકે નહીં.
નહીં, આ પણ થ્રેસરમાં કાઢેલા હોય,
એ તો ઓલા થ્રેસરમાં નો કાઢે?
એ ઓપલેરમાં કાઢે.
થ્રેસર ને ઓપનર અલગ અલગ.
અલગ.
ઓકે ગાઈસ, આજથી વેકેશન પડી ગયું ને તારે? હે કે કાલે સ્કૂલે જવાનું છે? આજે બન્યું છે મસ્ત શાક. શાકનું નામ છે મમ્મી, હેનું શાક છે?
મકાઈ
લીલી મકાઈનું શાક છે, લાપસી છે. અને મમ્મી આનું શું કીધું તમે? હું
જુવારનો.
જુવાર લીલી, ઓલી જુવાર છે વઘારેલી, સૂકી જુવાર.
વઘારેલી જુવાર. આ લગભગ અમારા ઘરમાં પહેલી વાર બન્યું, હું પહેલી વાર ખાઉં છું. અને રોટલી અને સાથે છે કઢી ભાત. કઢી ભાત એટલે કેમ કે ગઈકાલે નહીં પરમ દિવસે નહીં, ગઈકાલે સવારમાં દેશમાં છાશ આવી ને તો દેશની છાશની કઢી છે. જો હા, તો મસ્ત ડીશ છે આજે તો. અને આપણા હિન્દુમાં ને એમાં કાંઈ પણ શુભ પ્રસંગ આવે કે કાંઈક સારી વસ્તુ થાય એટલે લાપસી કરે. તો એ કેમ કરે એ કેજો. સપના કહેવાનું છે લગ્ન લખે ને ત્યારે લાપસી કરે. સાચી વાત ને સપના?
ઘણા બધા પ્રસંગમાં કરે, કથા હોય, નિવેદ હોય, ચાંદલો કરવા જતા હોય.
હા, કથા હોય, નિવેદ હોય, હા, ખોડિયાર જયંતિ.
ખોડિયાર જયંતિ હોય.
હા મમ્મી, એ કેટલા બેનો હતા?
સાત.
હા, મમ્મીને ખબર છે. હાલો તમે બેસી જાઓ, ડીશ લઈ લો, આપણે બે સાથે જમી લેવી. તો ગઈ સાંજ પડી ગઈ છે, આમ તો 4 વાગી ગયા, આમ 5 વાગી ગયા, ચારેય નહીં. અને ભાભીને સપના આવે, ભાભી અત્યારે ઓફિસે છે. એમાં એવું છે, આજે બ્લોગમાં એટલે નથી, એટલા બધા કસ્ટમર જ કન્ટિન્યુ શરૂ છે, તો એને બપોરે માંડ ટાઈમ મળ્યો તો જમવાનો, એટલે ફટાફટ વહી ગયા હતા. અને હમણાં ટ્રાફિક એટલું બધું રહી છે, તો એ ત્યાં છે. અને સપનાની હવે ત્યાંથી ભાભી અને સપનાનું હું ત્યાં ઓફિસ લેતો જઈશ અને એ બે શાક લેવા જવાના છે. અને અત્યારે હું ખાવા આવ્યો છું અહીંયા સીબડા અને મરચું મીઠું. આ જે કોમ્બિનેશન છે ને બેસ્ટ, જોરદાર મજા જ આવે.
જોરદાર છે.
આ પાછું જે ગામડે રહેલા હોય ને એણે આ બહુ ખાધું હોય, કેમ કે વાડીએ સીબડા થતા હોય એટલે આ મોજ એણે લીધી હોય. શહેરવાળાએ થોડીક ઓછી લીધી હોય, પણ ગામડાવાળાએ આ બધી બહુ મોજ લીધી હોય.
ગામડે ખાવાની મજા જ આવે.
હા, અને આ જમતા જમતા પાછી વાતી થતી હતી, ક્યાં નહીં ખબર, ગામ જવાની.
ક્યાં નહીં.
એના બ્લોગ બહુ જોવા ગમે છે ને, તો ત્યાં જવાની વાત થતી હતી, પણ થાય નહીં પ્લાન, આ તો ખાલી કહું છું કેમ કે હમણાં ટ્રાફિક જ એટલું બધું રહી છે અને કસ્ટમર છે એટલે ત્યાં મેળ નહીં આવે. અને હજી ઇમ્પોર્ટન્ટ વાત, સાંજે આવવાના છે મહેમાન, મારા ભાઈને એ, કાકાને એ,
બનવાનું અમે ઘરના પોતે.
અને અમે ઘરના પોતે.
અને
એવું મોટેથી બોલો કે સામે પાકિસ્તાન વાળા હોય ને આપણે બોર્ડર ઉપર બેઠા હોય ને ગોળીબાર શરૂ હોય ને ત્યાં હે મને ને એવું બોલો.
અને આજે બનવાનું છે ચિંતનનું ફેવરિટ વસ્તુ. શું બનવાનું <laughs>
ઢોકળા. ઢોકળા કહે છે એક એવી વસ્તુ છે કે ઘરે સારી બને અને બહાર દુકાનમાં કે આ તે એ નથી ભાવતા, પણ ઘરના ઢોકળા બહુ ભાવે છે આપણને.
નો ભાવે, ઘરના જ ભાવે.
તો આજે બનવાના છે, એની રેસીપી તો હું આપણને આ લોટ તો બની ગયો લાગે છે, આ ડબ્બામાં છે ને, તો ઢોકળાનો લોટ તો તૈયાર થઈ ગયો છે.
લાઈવ ઢોકળા. હમ હમ
એટલે પણ ઢોકળા બનતા હોય ત્યારે સાંજે બતાવીશ. હું થોડોક ઓફિસથી વહેલો બી આવીશ, તો આગળ ખાઈને થોડોક વિડીયો એડિટિંગનું કામ છે એ પતાવીશ, અને પછી સોલાર માટે જવાનું છે હું પપ્પા એ પતાવી, અને પછી ઢોકળાનું રેસીપી આવશે. જો સોલારમાં ન્યા મોડું થઈ જાય ત્યાં ઢોકળા બનવાનું શરૂ થઈ જાય, એટલે સોલારનું મૂકવાનું છે ને તો ન્યા જવાના છીએ. સોલારવાળા ભાઈ આપણને ઓળખી ગયા કે
પણ એ તો છેક સુધી જમતા હશે ત્યાં સુધી લાઈવ ઢોકળા જ આવશે, બનાવવાનું તો મૂકી નથી દેવાનું.
એ વાત એ સાચી છે સપનાની. ત્યાં જવાનું છે અત્યારે, મારે એને મૂકવા જવાનું છે યોગીરાજમાં કાકા, ત્યાં કેમ જવાની મને નથી ખબર,
આંટી બટેકાની વેફર પાડી છે તો સુકવવા માટે.
લેવા માટે. અચ્છા ઓકે, તો તો મજા આવશે ને ખાવું થોડે સીબડું બંધ કરીને એ વધારે ખાવું, એમ કરતા એ સારું. ગાઈઝ, અંકલની ત્યાં પહોંચી ગયો છું હું. કાકીને મેં આવીને પહેલા કીધું હવે તમારે સોલાર છે, હવે કાકી આ છે ને અહીંયા લેમ્પ મૂકી દેજો, આ બ્લોગ ઉતારવો હોય અંધારું પડે મને.
એવું છે.
હા, હવે જો વેફર પડી ગઈ છે.
સારું.
આ વેફર બહુ મજા આવે ખાવાની. આ તો કાચી છે, એ નહીં બાફેલી મજા આવે.
કાચી છે.
બફાણી કે પેલો જ છે ઈ?
બફાઈ ગઈ, પેલો જ છે.
પેલો જ પાણી.
ઓકે, આ એટલી ભાવે કે એમ થાય કે દરરોજ બપોરે ડીશમાં આ વેફર હોવી જોઈએ, પણ થાય એવું કે
બટેકું નો
બટેકું નો.
બટેકું મારે તો હાલે, મારે તો ખવાય, પણ હોય નહીં. એમાં હું છે, આને પાછું તળવામાં જગ્યાએ રોકે એટલે ડબ્બો એક તો આપણા ઘરમાં અમારા રસોડામાં એટલું જ ખાનું હોય, આમાં એક ડબ્બો આખો વેફરનો કન્ટિન્યુ રહે તો જગ્યા ન હોય. અને આમે તે તેલ મૂકવાનું થોડાક અને થોડાક દિવસે, બાકી આ હેલા જ કરે, મજા જ આવે ખાવાની. ક્યાં છે જનક ને ઈ?
જનકની ગયા છે બધા કોલેજ, કોઈ ઓફિસે, કારખાને,
કોઈ કંપની એ.
કોઈ સુતા છે બાંદાડા ઉપર સુતા છે.
હા,
કેમ આજ મોડે સુધી?
ખબર નહીં, આજ હજી આવ્યો નહીં નીચે.
બાકી તો અત્યારે આવી જાય ને ચા સમય થઈ ગયો, ચા પી લીધી ને પણ.
આવી જાય. નથી પીધી, બાકી છે, હમણાં આવશે હવે.
બાન દાદા ઉપર એનો હોલ છે, મસ્ત છે, આપણો છે એવો જ તે.
ગરમ ન લાગે, પંખો ફાંસ કરવાનો.
ઘરમાં હુકવવાનું છે, તડકે નહીં.
હા, નહીં તો છે ને અંદર હુકાઈ ને
લાલ થઈ જાય તડકે હુકવી તો.
હા,
આ ધોળી.
તો મસ્ત વ્હાઈટ રે, અને અંદર હુકાઈ એટલે બહાર હુકાઈ તો કાળી થઈ જાય.
અચ્છા, કેવું બોલો, આ નાની એવી વાત છે પણ એક્સપેરિમેન્ટ સારું છે. પંખો મેં બંધ કર્યો તો અવાજ આવે ને પંખાનો, એટલે
આ કરું ઈ નથી
આ ઈ કરી દો, હવે શરૂ કરી દો એટલે આ હુકાઈ જાય અને હું બે વેફર ખાઈને નીકળું. આ વેફર હાટું સીબડા મૂકીને આવતો રહ્યો. આખું સીબડું ખાઈ જવાનો પ્લાન હતો. સીબડાની શીર વધી હતી ને ત્રણ, તે મેં પપ્પાને આપી દીધી. મેં પપ્પા સીબડા મસ્ત છે, લ્યો ખાઓ.
પપ્પાએ ખાઈ લીધું પણ બીજી વાર દઈ.
પપ્પાએ ખાઈ લીધું સીબડું, પણ બીજી વાર મેં આપી દીધું. કેમ કે અહીંયા મારે આ ખાવું હતું ને પછી આખું ભરપેટ ખાઈ લઉં તો સાંજે ઢોકળા મિસ થઈ જાય. આપણને ત્રણેય આઈટમ ભાવે. તું ખાજે હો, એણે નથી ખાધી.
નથી ખાધી.
સપના મમ્મી એને નથી ખાધી.
ખા તો થોડીક જાડી થા.
લે ખા તો સાળી થા,
બટાકા ખાય સાડી થાવ.
હા, જાડી થાય.
હવે જાડી થા.
પંખે છે ને વાર નહીં લાગે, 2 કલાકમાં આગળ ખખડી જાય.
સુકાઈ જાય
ઓલું ધાબે તો બહુ તડકો લાગે અને કાળી થઈ જાય ને કોઈ વાત સુકાય ને વાસ આવવા
ના કાળી થઈ જાય અને તળવીને તો લાલ લાલ થઈ જાય.
હવે સોલાર છે તમતા, તમે 5 દિવસ પંખો શરૂ રાખો.
માંડે પછી. હા કા.
હા
પર બે મણની પાડી.
હા, તમે જાજી પાડી જો.
જાજી મને બહુ ભાવે ને એટલે જાજી પડી, પણ આવું આમ થાય કે જગ્યા ન હોય, ડબ્બામાં સેવડો ભર્યો હોય તો વેફર નાખવાની ન હોય.
મારે જુહિલને બહુ ભાવે એટલે જ બનાવી, જુહિલ હાટું જ બનાવીશ.
ચાલો સાંજે બધા પાછા મળવાના છે આપણા ઘરે, કાકાની બધાને છે જમવાનું, એટલે ઢોકળા ખાવા બધા ભેગા થાય. હવે હું સોલારના કામમાં નીકળું, કેમ કે અમારે સોલાર હવે ફાઇનલ બધા ડોક્યુમેન્ટ દેવા જવાના છે આજે.
કેમ આજે નથી થયું? પપ્પા આવ્યા હતા અહીંયા.
અને પપ્પા આવ્યા હતા ને જોવા આવ્યા છે. કાલે જવાનું છે હેતાંશ ને ભાભીની બધા ફાર્મમાં, તો આજે હેતાંશ રિંગ લેવડાવી. કાલ મજા આવશે ને તો?
નાવાની મજા જાય.
હે પાણી ઠંડુ હશે તો?
મોઠન હોય.
વેલંજા કઈ સોસાયટી?
આ હા હા,
હવા કાઢ નાખ ને, ક્યાં હમાડશું?
સુખ સપના.
હે.
હવા કાઢ નાખ, આ કેમ ઢીલી પડી ગઈ?
ઢીલી દવા ઢીલી ફેરીશ.
તો જે ઓલા કર નાખ, હવા કાઢ નાખ, હાલ બેગમાં મૂકી દેવાની છે.
હા, આટલું થયું મુક્તાબેન ના દિયર ન્યા જ રહે છે, તો અમે ગયા તા.
હમાડશું ને ત્યાં જઈને ફૂલ ભરી લે.
હેતાંશ બતાય તો શું લીધું બીજું તે આજે?
કીર્તન લીધું.
બતાય તો. જો આજે હેતાંશે કિચન લીધું અને એક રિંગ.
બર્થડે હતો મારો.
બર્થડે હતો, બર્થડે હતો એમ.
મારો. હા.
તો કેક કેમ નો કાપી?
ઓ આ સ્કૂલે લઈ ગયો પેશન્ટ. એકવાર નતો આવ્યો, તડકામાં આવ્યો હતો ને પછી રાત્રે લઈ ગયો.
તમારા ઘરે રોકાવા આવ્યો હતો, રાત્રે વહી ગયો.
હા, એ સવારે આવ્યો હતો અને સાંજે વયો ગયો, રાત્રે એમ.
નહીતર એ બધી યાદ એને લે.
એકવાર
એમ રોકાવા આવ્યો.
તડકો તો તે આવ્યો તો.
એકવાર આવ્યો તો તમે.
હવે પણ 5 દિવસ આવશે.
ના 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 ના.
બસ. ના ના, વેકેશનમાં.
હવે રાત રોકાવાનું જન કાકા ભેગું હોય છે તો ઈ રૂમમાં એસી મૂકી દીધી તમે.
હા, લે.
ના.
ઠંડુ ઠંડુ.
ચાલુ જ નથી થતી.
કોણે કીધું તને? મસ્તીની થાય છે ચાલુ.
નથી થતી હો.
થાય જ છે.
હવે થાય.
તાર કેદી વેકેશન પડશે?
પડી ગયું.
પડી ગયો ને ઈ પડી ગયો.
હવે સિસ્ટમ જવાનું.
હે?
એનો ફોન આવે ને તો સિસ્ટમ જવાનું.
વેકેશન ખુલે થઈ
વશિષ્ઠમાં?
હા, નાઈટ ડ્રેસ લેવા જવાનું.
અરે વાહ, વશિષ્ઠમાં જાય. હે?
બસમાં જવાનું.
પછી
હમ?
નાઈટ ડ્રેસ લેવા.
નાઈટ ડ્રેસ નો કહેવાય, સ્કૂલ ડ્રેસ કહેવાય. સ્કૂલ ડ્રેસ શું કહેવાય?
છે હે.
પછી જમ પીટી ના.
જો આ મોઢું છે ને એ ફાટી ગયેલું છે ને.
આજે કાંઈ ફાટેલું નથી, ગઈકાલે ફાટી ગયું હતું.
ઈ તો નાખી દીધા
ઓલું ફાટી
હાલે
ફાટી,
ગયેલું છે.
ને પણ લે, એ તો નાખી દીધા ગઈકાલે.
નાખી દીધા એ
જો એ તને ત્યાં પછી પીટી ના કપડા અલગ આવશે.
અત્યારમાં જતા.
ઓય,
સાંભળ, મારી વાત સાંભળ. તને પીટી ના કપડા અલગ આપશે, સ્કૂલમાં ડ્રેસ ન્યા વશિષ્ઠમાં.
ક્યાં? ક્યાં?
હે, વશિષ્ઠમાં જવાનું ને.
નો આપે ને મોજા આપે.
પછી સ્કેટિંગ, તારી હાટુ મેં સ્કેટિંગ રાખ્યા છે હો.
કા?
તું મોટો થઈ જાય ને એટલે તને દેવાના.
હમણાં આવો 2 મિનિટમાં.
હમણાં હો, 2 મિનિટ.
જે મિત્રોને ખબર ન હોય, ખબર જ હશે, જૂના વીડિયો જોતા હોય, આ માર ફઈ છે. તમે ઓલું ક્યાંનું ઓલું કીધું તું, કીર્તન, હા, સોમનાથ નો માતમ કીધો હતો અને કીર્તન ગઈ હતો, કેદારિયાનો માતમ કીધો હતો.
સોમનાથ.
તમે દેશમાં આવ્યા ને ત્યારે એના સાથે એક સ્પેશિયલ વીડિયો ઉતાર્યો હતો આપણે, એ હતો. અને હેતાશ લઈને આવી ગયો. લ્યો, તમે શું રાખો એની હાટું?
જો બતાવવા આવ્યો, તે કીધું ને કેટિંગ નું એટલે.
મારી પાસે છે ને મોટા બૂટ વાળો છે, એટલે તું મોટો થા ને એટલે
સ્કેટિંગ છે એન પાસે.
આ તો મને થઈ જાય હો, મને થઈ
તને
નહીં હો, પડી કડ ભાંગી જાય, મૂકી દે, મૂકી આવી જા,
જાય.
એક જ પહેરજે, એક જ.
પછી જ વાત છે.
બસ એક જ પહેરવાનું, પહેર હવે હાલ.
હાલ હાલ તો, હાલ તો એક પગ આમ હાંકવાનો ને એક પગ હાલવાનો, બસ એમ પગલી પગલી
મને થઈ જાય.
બીવે છે હેતાંશ.
નથી બીતો.
પગલી.
એકવાર પડ્યો હતો.
પડ્યો તો.
એકવાર આમાં પડ્યો હતો ને મેં આનું લીધું છે ને, જો મને એકવાર આનું મેં પેટે નખાયું હતું ને તોય મને સ્કેટિંગ નું આવડે.
એવું લે, હવે આવડી જશે.
હે લે. હા
રોડ બનશે ને તમારો નવો નીચે, ત્યારે હો, ત્યારે
હા.
તારું બાઈક હકાવાનું.
પાણી તરતા શીખવાડશે.
વડાપાવ, રવિવારે જલેબી ફાફડા, સાંજે મંચુરિયન, પાછું વડાપાવ, બીજે દી ચીઝ કોન મોલ, ચોથે દી
ચીઝ કોન બોલ. મોલ નહીં, બોલ. પછી ઢોકળા, પછી કાલે ગ્રીલ સેન્ડવીચ.
ઢોકળા, ગ્રાલ સેન્ડવિચ.
પમદી પમદી પોપડે, રવિવારે ફિક્સ જ છે તમારે.
રવિવારે રવિવાર તો હોય જ બહારનું ખાવાનું.
અને આજે ઢોકળા જો લાઈવ ઢોકળા મસ્ત બની ગયા છે. પણ કાકા
તમે પણ તમે કેટલા ખાવા આવ્યા છો? તમારે થોડું પેટ.
બગડે, અમારું પેટ બગડે ને.
નહીં, ઢોકળાથી પેટ નો બગડે, કાંઈ નો થાય કાકા.
પણ કાલે બધું શાકભાજી નાખીને બનાવ્યા હતા, બોલ, બધું વેજીટેબલ નાખ્યું હતું વચ્ચેથી, ત્યાંથી નહીં, એટલે ન બગડે પેટ.
હા,
તો આમ તો છોકરાઓ નથી ખાતા શાકભાજી.
કેમ મને ફોન કર્યો તો? કેમ મને ફોન કર્યો? ક્યાં છે?
યાદ આવે.
વચ્ચે તો આ ઓલા ઘરે, આની ઘરે, આની ઘરે, ત્રણમાંથી ક્યાં
તમારે એમ થતું કે ડબ્બો કોણ ઘેર લઈ જાવ એમ.
અમારા બે ભાઈઓ મેચ જોવે છે. લે, તે બંધ કરી દીધી આજે, ચાલુ જ નથી કરે આજ, કેમ કે ગુજરાતની મેચ છે ને.
ચાલુ જ નથી.
કેવું રમેશ ફિલ્ડર જો ને ફોર ન જવા દેતો, એવું ન હાલે.
સારું રમે છે. જાય જાય તમ તાર 200 ઉપર.
200 ઉપર રન જોઈએ.
200 તો પૂગી જવું જોઈએ.
ગાઈઝ, આપણા ઢોકળા ફાઇનલી આવી ગયા છે. આપણા અલગ બન્યા, આમાં મકાઈ ન હોય, બાકી બધા મકાઈ વાળા ખાધા. બસ બસ. અને ચટણી છે, છાશ છે, અને બાકી બધાના જો મકાઈ વાળા છે, આવી રીતના મકાઈ વાળા, અને મારા છે મકાઈ વગરના.
રંજન તાર લગ્નમાં ચિંતન કઈ કઈ કર્યો રોવે એટલે કઈ સાનો જ ન રે અસલ.
ક્યાં કરે, ક્યાં કરે? ઓલું રંગ બેરંગનું વેલ્વેટ નું
અને મારી પણ
એ
ટી-શર્ટ પહેરીને
કશાળો લે.
અને ઓલી ઘોડી પર બેહાડ્યો તો ઈ.
તોય રોવે.
રાગસ બંધ નહીં હસોડા પર સતના રાગસ બંધ નહીં હસોડા.
તો મમ્મી વરમાં નથી થયા?
વરમાં છાતા પડે.
પણ આ કઈ ખાવા દે?
આ કાંઈ હક લેવા દે.
રાગ.
ઓલો એટલો હોજો સામે એટલો આ બોલો.
એટલે આ હોજો ને આ બીજો કશાળો.
જયદીપ તો પહેલેથી હોશ કાજી.
હા, બહુ હોજો છે.
જો અત્યારે કેવા સામના બેઠા છે ભગત
ચિંતન જેટલો કશાળો હતો ને એટલો અત્યારે ડાયો થયો. લે, એવો ડાયો થયો.
હા, એટલો બોલો હતો.
વાહ ભાઈ વાહ, તમારું મોઢામાં ઘી ગોળ.
ચોકમાં લઈ જાય તો રોવે, ઘેરે લાવી તો રોવે, એ બધે જાય.
રાગસ બંધ ઈ લગન આના કર્યા છે જોઈએ જેવા. એમાં નીચે ખોજો.
પછી તો એ નગર પછી ત્રીજે દી ચોથે દી સુરત જ વહી ગયા.
અને આ બધા ભાંજા 7 મહિનાનો, આ બધા ભાંજા આ 7
હા, ઈ બધે
કેમ પણ તાવ બાવ આવ્યો હતો કે પછી
જ મહિનાનો હતો. આ હોજો.
કોને તાવ આવ્યો?
ક્યાં જ રાખે, રોયા જ રાખે, તોફાની જેવો, મોલો જેવો.
પછી મમ્મી એમ કે
જેટલું રોવીને વધુ એટલું આયુષ્ય વધે, સાયન્સ એવું કે. એટલે જેટલું વધુ રોવીને એટલું આપણું આયુષ્ય વધે, પહેલે જ ખબર હતી.
ભવિષ્યવાણી.
દર દિવાળીએ જવાનું દે.
મારા આવવાના ચિંતન નવખાણ એમ કે ચિંતન છોકરો બહુ ડાયો એમ કે
ફાસરી ગયો, નાનો તો
હા,
હસરી જાય ને
ફાસરી ગયો ત્યાં હું આ શું છે, આ શું છે, આ શું છે, બધું પૂછ્યા કર્યું.
પૂછે બધું આવે તે નાનો હોય તો
જેટલા રમકડા સાધનો મેળા ફરે.
ઓલો મેળો બેડો બધું પૂછી લીધું, ઓલો ઉપર મેળામાં ચડીને કા.
બધું બધું પૂછે. નાનો હતો ને તો આવે ને એમ પૂછે બધું એમ.
હા
અમે પેલી વેલી ગાડી લીધી આજથી 11 વર્ષ પહેલા, ફોર વ્હીલ. અને પછી પેલા વેલા દેહમાં ગયા, થોડી થોડી આવડતી હતી, શીખ્યા ન હોય. પછી કેસેટ ચડાવી લીધી, મૂર્તિ પ્યારી,
પ્યારે
હા,
તે વાગ્યા જ કરી, વાગ્યા જ કરી, બદલાવતા ન આવડે, ટેપમાં ચાલુ કેસેટ કાઢતા ન આવડે. આખો દી વાગી હવારથી હાલ લગી દેહમાં આવ્યા ત્યાં લગી.
હશે એમ નહીં, હસી
પછી દેશમાં ગયા પછી આ લોકો ચિંતન
લગ્ન કર્યા તમારે શેરીમાં? હે
ઓલો કોઈ લગ્ન કર્યા, ઓલો કોક આવ્યા છે કુમકુમ પગલા કરવા.
કુમકુમ બગલા.
હગાઈ હગાઈ હતી આજ. અમારે સામે નવા રહેવા આવ્યા ને, ઈ વહુ મેં જોઈ લીધી, તમારી સાડીની ખરીદી કરવા આવ્યા હતા એટલે વહુ જોઈ લીધી મેં.
હા, પણ
એટલી બધી ટ્રાફિક શું છે?
પછી ચિંતન ની આવ્યા બસમાં. પછી મેં કીધું ચિંતન આમાં કેસેટ કાઢતા આવડે? તો એને આમ કરે આમ જોઈને આમ દીધું તો કેસેટ કાઢી દીધી.
નવી નવી ગાડી હોય તો આપણે કેમ બટન દબાવવાનું?
બીક લાગે ને, બીક આવ જેવો એવો ખોળા તો વાળા દીધું તો નીકળી બહાર.
એને ગોતી લીધું, તરત જ ગોતી લીધું એને.
એટલે બહુ ખબર પડે.
ઈ ગાડીમાં તમારે કેસેટ હતી.
પણ તઈ આ જોઈને જરાક ને નો આવડ્યું, એ નવાઈ નું વાત.
એ ના ના ના.
હા, ના ના હતા. હા.
સામાન જાજો હતો, પછી આ બે ભાઈ બસમાં વહી ગયા હતા, ખબર?
હું હતો
ઈ બે ભાઈ બસમાં વહી ગયા હતા, સામાન જાજો હતો, પછી આપણે શારે ફોર વ્હીલ લઈને ગયા.
એને તો તમારી ગાડી છે અભિષેકે પહેલી વેલી હાકી.
હા, આપણે ઓલું દડવા ગયા હતા.
પહેલી વેલી છે ને.
ઓલું પાણી નીકળી ગયું.
લીલું, હા.
બધા નાળા ત્યાં ધુવાડા કાઢી ગઈ.
હા.
કેમ એ તો અડી ગયો પથ્થર અડી ગયો.
નહીં, કુદરતી જેવું થયું હતું.
ગ્રીન પાણી આવે ને.
હા, એ લીક થયું હતું.
લીક થયું હતું ને, પણ એ કુદરતી જ એમ ને.
પછી પછી બે માટા માર્યા ત્યાં લગી રહ્યું એમ.
નહીં, પથ્થર ભટકાણું.
પછી આપણે એ નવું નખાયું.
હા.
એ સિમરન વાડીએ ગયા, ઓલો અડી ગયું વચ્ચે વાડીએ વાડી.
એમાં
તમારા હારાની વાડી હાવ એવી
હા.
કે તમારા માસીની વાડી ગયા
ના, ના, હારાની.
માસીની વાડીએ જ નથી અડ્યું.
ન્યાય ગયા હતા પછી ન્યાય ગયા ત્યાંથી.
ગાઈઝ, તો ફાઇનલી ઉપર આવી ગયા છે રૂમમાં ને આવતીકાલે સપના ને ભાભીની બધા લેડીઝ ભાભીની બહેનો ને બધા જાય છે ફાર્મમાં, તો આખો દિવસ ત્યાં ફાર્મમાં હશે અને હેતાંશને વેકેશન પડી ગયું છે. આવતીકાલે શું થશે બ્લોગમાં? ચાલો ને, એવું લાગે તો આવતીકાલે બ્લોગ નહીં ઉતારું, કંઈક કરીશ, હું કરીશ. ઓકે, હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ. મારા પાસે એક સ્પેરમાં બ્લોગ પડ્યો છે, કદાચ એવું લાગે ને તો હું એ મૂકી દઈશ, કેમ કે કાલે કોઈ નહીં હોય ઘરમાં, બધા સુમસાન હશે, એટલે એવું લાગે ને તો એ મૂકીશ. બાકી ટ્રાય કરીશ એકલા બનાવવાની કોશિશ કરીશ. અને ગાઈઝ, હા, જનકે કીધું તું આજ મેચમાં 200 રન થશે, તો 200 જ થયા. કદાચ કેમેરામાં આવ્યું હોય કે ન આવ્યું, પણ એણે મેચ શરૂ થયા પહેલાં કહી દીધું હતું કે આજે 200નો ટાર્ગેટ આવશે, તો જનકની વાત સાચી પડી ગઈ, 200નો ટાર્ગેટ જ આવ્યો. અને આ બાજુ જે વિડીયો દેખાય છે ને એમાં ઢોસા બનાવવાની પૂરી રેસીપી આપેલી છે, તો એ વિડીયો જોઈ આવજો અને સાથે ડેઈલી વ્લોગ પણ છે અને મજા આવે એવો છે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.